ફેસબુક ફોટો અને વિડીયો ઉપર કે રીલ ઉપર તમને વ્યૂઝ નથી મળતા તો આજનો વિડીયો આપ તમે જોઈ લો મિત્રો, અને એકવાર ટ્રાય કરજો. અને આઠ દિવસ પછી તમને એવું લાગે કે રમેશભાઈને સાચી વાત હતી ને તમને જો વ્યૂઝ વધારે મળવા મળે તો બસ ફરીવાર મિત્રો કોમેન્ટ કરજો કે હા, અમને વ્યૂઝ મળવા મળ્યા છે. કારણ કે મિત્રો ઘણા બધા લોકોની કોમેન્ટ હોય છે કે ફેસબુકની અંદર ફોટો અમે અપલોડ કરીએ છીએ, રીલ અપલોડ કરીએ છીએ, વ્યૂઝ મતલબ નથી મળતા. અમારી મહેનત પણ હોય છે, દિવસના દસ દસ ફોટો અપલોડ કરીએ છીએ પણ વ્યૂઝ મતલબ નથી મળતા. તો મિત્રો આજના વિડીયોની અંદર તમને છે ને એક ટૂંક સમયની અંદર મિત્રો જે લોકોના વ્યૂઝ નથી મળતા ને એમાં આઠ દિવસની અંદર આખો તમારો જે ફેસબુકની અંદર જે તમારા વ્યૂઝ છે ને આઠ દિવસની અંદર તમને ખબર પડી જશે. જેવી રીતે તમે પોસ્ટ કરો છો એમાં કેટલો મતલબ થોડોક તફાવત કરવાનો છે, મતલબ થોડો ફેરફાર કરવાનો છે. દાખલા તરીકે આપણે ફેસબુકની અંદર આવ્યા છીએ, હર કોઈ વ્યક્તિ મિત્રો યુટ્યુબથી ફેસબુકમાં આવ્યા છે મિત્રો, અને યુટ્યુબ સોશિયલ મીડિયા એવું છે કે યુટ્યુબમાં બહુ મિત્રો કડક કાયદા હોય છે, પણ એની સાથે સાથે એની અંદર અર્નિંગ અને તમારી પોતાની એક ઓળખાણ આગવી પણ બને છે અને ફેસબુકની અંદર પણ બને છે, નથી બનતી એવું નથી મિત્રો. પણ એની અંદર મિત્રો કેટલા વ્યૂઝ ક્યારે મળે અને કઈ રીતે વ્યૂઝ મળે, કઈ રીતનો વિડીયો બનાવો, કઈ રીતે ફેસબુકમાં ઓપ્શન છે કે ફોટો અપલોડ કરવાથી પણ તમને મળે છે પૈસા, તો આ એક જાણ્યા જેવું છે ને ખૂબ સારું કહેવાય એમ. પણ એ કઈ રીતે ફોટો મૂકવાનો, એમાં ફોટોમાં શું કરવાનું, બસ ડાયરેક્ટલી કોઈ પણ જગ્યાએ ઊભા છીએ ને ફોટો ખેંચો અને ફોટો અપલોડ કરી દેવાનો તો નહીં મિત્રો. કોઈ પણ જગ્યાએ તમે રીલ બનાવીને ડાયરેક્ટ રીલ અપલોડ કરી કરી દેવાની નહીં મિત્રો. એની અંદર થોડી ઘણી તમારી મહેનત હોવી જોઈએ. દાખલા તરીકે આપણે અહીંયા આ ફોન છે, હું કોઈ પણ જગ્યાએ બહાર નીકળ્યો છું તો ચલો કોઈ સ્ટેશન આવે છે તો અહીંયા આપણે બોર્ડ જોયું કે આ ગામ છે તો આપણે એની ફોટો પાડી લીધી, બરાબર છે. બસ ફોટો ડાયરેક્ટ અપલોડ નથી કરવાની મિત્રો, કયું ગામ છે એના વિશે લખવાનું છે કે આ ગામ ક્યાં આવેલું છે. તમે કોઈ પણ રીલ બનાવી છે, હવે મારી રીલ તમે જોઈ લ્યા છે, ઊભા સાઈડની અંદર મારી રીલ છે, પણ રીલમાં કાંઈ પણ ના હોય તો કોઈ લોકો ક્લિક નથી કરવાના. પણ રીલ ઉપર બે શબ્દો તમે જેટલા સારા લખ્યા હશે, મતલબ જેના વિશે તમે બે શબ્દો બોલ્યા છો તો એ તમે લખ્યા હશો તો એ રીલ ઉપર કોઈક લોકો ક્લિક કરશે અને એ જે તમે લખો છો એ હાઇલાઇટમાં દેખાય. કોઈ પણ પોસ્ટ તમે ફોટો ઉપર કરી રહ્યા છો તો ફોટો ઉપર પોસ્ટ કરો છો એના ઉપર કંઈક લખો. તમે જે પણ ફોટો પાડી છે, ભલે ગમે તે જગ્યાએ ફોટો પાડી હોય, ગમે તેવી, પણ કહેવાનો મતલબ કે એના વિશે બે શબ્દો લખવા જરૂરી છે તો તમને મિત્રો વ્યૂઝ મળે. બસ કોઈ પણ જગ્યાએ તમે ફોટો પાડી દો અને બસ અપલોડ કરી દો અને તમે એવું વિચારો કે ચલો આની અંદર વ્યૂઝ આવશે, તો એ મિત્રો શક્ય નથી. કારણ કે હર કોઈ વ્યક્તિને મિત્રો ક્યારે ફોટો કે વિડીયો કે રીલ ક્યારે ગમે મિત્રો, એની અંદર કંઈક હોય, કંઈક એવું કંઈક લખ્યું હોય જેમાંથી લોકોની નજર એના ઉપર પડે, હાઇલાઇટ પોસ્ટ તમારી દેખાય અને જેમાં કોમેન્ટો આવે, એવો પ્રશ્ન કે એવું લખો કે જેમાં કોમેન્ટો આવે અને કોમેન્ટોના માધ્યમથી તમારા વિડીયો કે ફોટોની અંદર તમને વધારે વ્યૂઝ મળે.
એટલે મેન પોઈન્ટ એ છે મિત્રો કે ગમે તે જગ્યાએ તમે ફોટો પાડી છે કે રીલ બનાવી છે તો બસ ડાયરેક્ટલી અપલોડ ના કરો મિત્રો. કોઈ પણ જગ્યાએ તમે જે પણ રીલ બનાવી છે એના વિશે રીલ ઉપર કે ફોટો ઉપર બે શબ્દો જરૂર લખવા, એના વિશે બે વાક્યો સો ટકા લખવા, ભલે તમે સવારે પોસ્ટ કરતા હોય કે સાંજે કરતા હોય. અને આઠ દિવસ મિત્રો તમે આ ટ્રાય કરી લેજો. તમે આજ સુધી ભલે ગમે તે ફોટા અપલોડ કર્યા હોય, ગમે તે રીલ અપલોડ કરી હોય, એનાથી કોઈ મતલબ આપણે નથી. બીજા નંબરમાં એ કે તમે જે શરૂઆત કરો છો બસ એવી રીતે તમારે પાસે કાયમિક માટે મિત્રો અપલોડ કરવાનું છે, એમાં કાંઈ ફેરફાર તમારે કરવાનો નથી. હવે તમારી પાસે મિત્રો મેં તમને દાખલા તરીકે તમને આઠ દિવસ કીધા છે. હવે એક દિવસની અંદર તમે દસ પોસ્ટ કરો છો, ચલો પાંચ જ પોસ્ટ, પાંચ ફોટો અપલોડ કરો છો અને બે રીલ અપલોડ કરો છો. હવે તમને અત્યારે હાલની અંદર કેટલા વ્યૂઝ મળે છે આપણને ખબર નથી, પણ એકવાર આજથી તમે ટ્રાય કરી લેજો. તમે જો ફોટા અપલોડ કરો છો તો ફોટો ઉપર આજથી કંઈક લખવાનું છે. હવે તમને એ પણ કહી દઉં કે કઈ રીતે લખવાની વાત છે, તો હું તમને મારી પોસ્ટ તમને એક દેખાડી દઉં કે કઈ રીતે એને લખવાનું છે. મારા ફોટોમાં હું તમને દેખાડી દઉં કે કઈ રીતે તમારે એની અંદર કંઈક લેખિત કરવાનું છે. તો અહીંયા આપણે ફેસબુકને ઓપન કરી લઈએ. તો પોસ્ટ મિત્રો તમે જોઈ લો કે એની ઉપર મેં કાંઈક ને કાંઈક લખેલું છે. જેટલી પણ મારી ખુદની પોસ્ટ છે ને એમાં મેં બધું કાંઈક ને કાંઈક બે શબ્દો લખેલા છે. ભલે મારા દેશી ફોટા એની અંદર છે, પણ મતલબ મેં એની અંદર કાંઈક ને કાંઈક લખેલું છે અને આ ટ્રાય તમારે કરવાનો છે મિત્રો. જોઈ લો મિત્રો, બધી પોસ્ટ ઉપર મેં કાંઈક ને કાંઈક મતલબ લખેલું છે. બસ આવી રીતે તમારે કાંઈક ને કાંઈક લખવાનું છે. જો તમે કાંઈ નથી લખતા તો લોકોને તમારી પોસ્ટ છે ને દેખાવાની જ નથી ને હાઇલાઇટમાં મિત્રો તમારી પોસ્ટ જવાની જ નથી. એટલે મેન પોઈન્ટ એ છે કે કાંઈક એવા શબ્દો લખો, ભલે ગમે તે જગ્યાએ કાંઈક લખો, તમારી પાસે જે પણ નોલેજ, કોઈ દાખલા લખો, કોઈ એવું નથી મિત્રો, પણ ફોટોની અંદર કાંઈક લખો એમ, અને એવું લખો કે લોકોની નજર એના ઉપર પડે. કારણ કે યુટ્યુબમાં તમને ખબર છે કે યુટ્યુબની અંદર કોઈ પણ વ્યક્તિ આપણી વિડીયો જોવા આવતો હોય તો મેન છે આપણું થંબનેલ, અને થંબનેલ ઉપર જે તમે ટાઇટલ નાખો છો, જે ફોટો લગાવો છો, એના માધ્યમથી લોકો આપણા વિડીયો જોવા આવે છે. અને એ વિડીયો એવી રીતે વિચારીને આવે છે કે જે થંબનેલ અને જે ટાઇટલ છે મતલબ એના વિશે અંદર વિડીયોમાં કંઈક હશે ત્યારે લોકો આપણી વિડીયો જોવા આવતા હોય, એ પણ મિત્રો નક્કી છે. પણ કહેવાનો મતલબ એક જ છે કે વિડીયોની અંદર જે યુટ્યુબમાં થંબનેલ લગાવવાનું ઓપ્શન આવે છે, તો જે ફેસબુકની અંદર પોસ્ટનું તમને ઓપ્શન આપ્યું છે તો એની અંદર ફોટો ભલે તમારા જ છે અને તમે સોશિયલ મીડિયામાં આવવા નથી માગતા તો કોઈ પણ જગ્યાએ ફોટો ભલે પાડો ને એના ઉપર બે શબ્દો લખી દો તોય કોઈ ટેન્શન નથી. પણ કહેવાનો મતલબ કે બે વાક્યો, શુભ સવાર, શુભ વિચારો, સુવિચારો, કાંઈક બે શબ્દો સારા લખવા જે તમારા મનની અંદર છે, અને તમે જે ફોટો પાડી છે એ ફોટોના વિશે કંઈક લખો. એવું નથી કે તમે કોઈ પણ ફોટો કોઈ પણ જગ્યાએ ઊભા છો, કોઈ મંદિરે ગયા છો તો એવી રીતે પોસ્ટ કરો કે આ માતાજીનું મંદિર ક્યાં આવેલું છે. તો આવી રીતે તમે ધીરે ધીરે પોસ્ટ કરશો તો ધીરે ધીરે મિત્રો આઠ દિવસની અંદર તમારા વ્યૂઝમાં મિત્રો સો ટકા ફરક પડી જશે. જો કે મિત્રો મને જે વ્યૂઝ મળ્યા છે એના ઉપર આપણે આ વિડીયો બનાવી છે. અઠ્યાવીસ દિવસની વીસ દિવસ પહેલાં મારી ચેનલની અંદર મિત્રો જે ફેસબુકની અંદર માત્ર ચાલીસ હજાર જ વ્યૂઝ હતા એની જગ્યાએ અત્યારે હાલ પાંચ લાખ વ્યૂઝ છે. જેની મિત્રો આ જે પોસ્ટ ઉપર મેં કંઈક લખ્યું ત્યારે મને આ બધા વ્યૂઝ મળ્યા છે. જો વિડીયો સારી લાગી હોય તો કોમેન્ટ કરજો અને આજે જ મિત્રો ખાલી ટ્રાય કરી લેજો મિત્રો.